બાળકો માટે નવું આધારકાર્ડ કઢાવવા સરકાર દ્વારા નવું સોફ્ટવેર જાહેર કરાતા બાળકોના વાલીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જે બાળકો જીરોથી પાંચ વર્ષ સુધી ઉંમર ધરાવતા હોય તેમના માટે નવા સોફ્ટવેર મુજબ આધાર કાર્ડમાં ફક્ત બાળકનું નામ જ આધાર કાર્ડમાં અપલોડ થતાં બાળકોને લગતી અનેક યોજનાઓ જેવી કે વહાલી દીકરી શિષ્યવૃત્તિથી વંચિત રહી જાય છે. ત્યારે બેંકમાં બાળકોના ખાતા ખોલાવવા માટે બાળકોને લગતી યોજનાઓનો લાભ લેવા માટે બાળકના પિતા સહિત સંપૂર્ણ નામ માંગે છે. ત્યારે વાલીઓ આ રીતનું આધારકાર્ડ કઢાવવા જાય છે ત્યારે જન્મ તારીખનો દાખલો સુધારવા માટે સૂચના આપવામાં આવે છે, ત્યારે ત્યાં પણ વાલીઓને કોઈ જવાબ મળતો નથી. ત્યારે વાલીઓને બાળકોના આધારકાર્ડ બાબતે માથાનો દુખાવો સમાન બની ગયો છે. ત્યારે સરકારે તેમજ તંત્ર દ્વારા બાળકોના આધારકાર્ડ બાબતે જે જૂનું સોફ્ટવેર જનરેટ કરવું જોઈએ તેવી માંગ સાથે મિતિયા ગામના સામાજિક કાર્યકર સુરપાલસિંહ બારડ, લલિતભાઈ વાળા, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ, ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકારમાં આધારકાર્ડ વિભાગમાં રજૂઆત કરશે. Bureau chief Ramsinh Mori, Gir Somnath.